પુલ આપો, પુલ આપો.
નસવાડી તાલુકાના ટીંબા ગામના ગ્રામજનો નદી કિનારે ભેગા થઈને તંત્રને જગાડવા માટે સૂત્રોચ્ચાર કર્યા. નસવાડી તાલુકાના ટીંબા ગામે 690થી વધુ લોકોની વસ્તી છે. ગામ પાસેથી અશ્વિન નદી પસાર થાય છે, જ્યારે નદીના સામેના કિનારે સસ્તા અનાજની દુકાન આવેલી છે. જ્યારે વાડિયા ગામે આવેલ દૂધ ડેરીમાં દૂધ ભરવા માટે હરરોજ નદી ઓળંગીને જાય છે. ટીંબા ગામના લોકોને દૂધ ભરવા માટે હરરોજ જીવના જોખમે નદી પસાર કરવી પડે છે, જ્યારે મેઇન રસ્તા ઉપર જવા માટે 5થી 6 કિલોમીટરનો ફેરો ફરવો પડે છે. ખેડૂતોની જમીનો પણ સામેના કિનારે આવેલી છે, જ્યારે હરરોજ આ સમસ્યાથી ગ્રામજનો પીડાઈ રહ્યા છે. દર વખતે નેતાઓને ચૂંટણીના સમયે રજૂઆત ગ્રામજનો કરે છે, પરંતુ ગ્રામજનોની રજૂઆત સાંભળવામાં આવતી નથી, જેને લઈને ગ્રામજનો નદી કિનારે ભેગા થઈ તંત્રને જગાડવા માટે પુલ આપોઆપના સૂત્રોચ્ચાર કર્યા હતા અને વર્ષોથી આ સમસ્યાથી પીડાઈ રહ્યા છે, ત્યારે સરકાર અમારી રજૂઆત સાંભળે અને પુલ બનાવી આપવામાં આવે તો તંત્ર ત્રણ ગામોને ફાયદો થાય તેમ છે, તેમ ગ્રામજનોએ જણાવ્યું હતું. રિપોર્ટર મોહસિન સુરતી, છોટાઉદેપુર.
અમારા ગામના પાદર મેં અશ્વિન નદી આવેલી છે. હવે અમારે વાડિયા સસ્તી અનાજની દુકાન આવેલી છે, દૂધ ડેરી આવેલી છે. એક જ રસ્તો છે અમારો, કોઈ બીજો કોઈ રસ્તો નહીં. 6થી 7 કિલોમીટર ફરીને જવું પડે છે. એટલે સરકાર પાસે એવી નમ્ર વિનંતી છે કે અમને કંઈક મિની પુલની અહીં જોગવાઈ કરી આપે એવી અમારી નમ્ર વિનંતી છે. પછી અમારા ખેડૂતો હામા કાંઠે આવેલા છે, કદાચ ચાર પૂંજો લાવવો હોય અમારા પશુ માટે તોય અમે લાવી શકતા નહીં અને પાણી કદાચ ઓછું થાય તોય છતાં અમારે જીવના જોખમે ઉતરવું પડે છે. એટલે મિની પુલની એક માંગ છે અમારી, એટલી માંગ પૂરી કરે એવી નમ્ર વિનંતી છે. ગામ ટીંબા, સેવાભાઈ ભીલ.
અમે વર્ષોથી સરકારને એવી માંગણી કરીએ છીએ કે અહીંયા અમારે પુલ બની જાય. અમે આ ઉનાળો શિયાળોમાં તો ચાલી જાય, પણ આ ચોમાસુમાં એટલી તકલીફ પડે છે કે અમારે નાનું અમથું કામ હોય થોડુંક બી, પણ અમારે થોડીક જ નદી કાઢવા માટે અમારે જવું પડે છે બીજા ગામમાં રહીને, 4, 5, 7 કિલોમીટર રહીને જવું પડે છે અમારે. એટલે અહીંયા જો નાનો કોઈ બી જેવો પુલ બની જાય તો અમારે સારું થાય એમ.
સામેના કિનારે શા માટે જવું પડે તમારે?
અમારે ત્યાં ખેતરો આવેલા છે. આ અનાજ માટે જવું પડે વારંવાર, દૂધ ભરવા દરરોજ સાંજ સવાર જવું પડે. એ બી અમારે પેટ્રોલ બાળીને વધારે જવું પડે. 1 લીટર દૂધ માટે અમારે ઠેઠ આમ ફરીને જવું પડે એમ. એટલે 1 લીટર દૂધ ભરવા તો જવા જ ના થાય, પણ મજબૂરી માટે અમારે જવું પડે સાહેબ. ના ફરીએ તો અમારે પૈસાનું નુકસાન થાય.
સરકાર પાસે શું માંગ?
એટલે અમારે એવું માંગ છે કે અહીંયા પુલ બને.
શું નામ તમારું?
ભીલ પંકજભાઈ મુરજીભાઈ.